12 તારીખના જે ડેમ ચાલુ કરવામાં આવેલ હતું, જેના અનુસંધાને કાલે આપણે બધા ખેડૂતો ભેગા થઈ અને 14 તારીખના ડેમ બંધ કરાવેલું.
હલ કર, હલ કર.
જેના અનુસંધાને સાહેબથી વાત થયેલી કે સાહેબ 15 તારીખના કાલે સવારના અહીંયા કોટરા ઉપર આવી અને અમને અમારા જે મુદ્દાઓ છે બધાએ સાંભળશે અને એનું યોગ્ય ઉકેલ લાવી અને પછી જ ડેમ ચાલુ કરશું એવું અમને કહેલું. પણ આજે અમે 15 તારીખના સવારના અહીંયા બધા ખેડૂતો આવી ગયા છીએ, છતાં કોઈ ઓફિસ દ્વારા કોઈ સાહેબ આવેલો નથી. જેના નિવારણ બાબતે અમે આજે મીડિયા દ્વારા કહેવા માગીએ છીએ કે ભૂખી સિંચાઈ યોજના દ્વારા નડતા પ્રશ્નો અંગે કાયમી નિવારણ લાવવા બાબતે જય ભારત સાથે જણાવવાનું કે ઉપરોક્ત વિષય અને અનુસંધાને ભૂખી સિંચાઈ યોજના કેનાલમાં આવતા ગામો વંગ, ડાડોર અને મોટી ગુધિયાર સમાવેશ થાય છે, જે જીરા પોઈન્ટથી કરી અને એન્ડ સુધી કેનાલ લીકેજ સમસ્યા દૂર કરવા બાબતે મુદ્દા નંબર 2 2018થી કરીને માંગણી, જેમાં વંગના ખેડૂતોને હર હંમેશ માટે પાણી વહેંચણીમાં અન્યાય થાય છે તે અન્યાય નિવારણ કરવા બાબતે. મુદ્દા નંબર 3, જ્યારે જ્યારે ડેમ ચાલુ થાય છે ત્યારે ત્યારે બહુ લેટ થાય છે, જેના હિસાબે ખેડૂતોને ઘણી બધી નુકસાની ભોગવવી પડે છે. વંગ ગામના ખેડૂતોની એક જ માંગ છે કે ત્રણ મંડળીના ખેડૂતોને સરખો પાણી મળે, જેમાં ઉપરના ખેડૂતો જેવા કે ધોરમનાથ સમિતિ, દાદોર સમિતિ 3થી 4 પાણી મળે છે, જેમાં વંગના ખેડૂતોને 2 પાણી માટે ફાંફા મારવા પડે છે. તે સમસ્યાનું નિવારણ કરવા બાબતે હાલમાં ભૂખી સિંચાઈ યોજનામાં પાણી ચાલુ કરવા બાબતે વંગ મંડળી દ્વારા એક મિટિંગ કરવામાં આવેલ, જેમાં વંગ મંડળીના પ્રમુખ દ્વારા કહેવામાં આવેલ કે ઓફિસ દ્વારા અમને ડેમ ચાલુ કરવા દબાણ કરવામાં આવે છે, પરંતુ કેનાલની સફાઈ થયેલ નથી અને કેનાલ અને કૂવાનું સમારકામ થયેલ નથી ને છતાં ડેમ ચાલુ કરવામાં આવેલ છે, જે ખેડૂતના હિતમાં નિર્ણય નથી. કે ખેડૂતોની એક જ માંગ છે કે જો આ તમામ પ્રશ્નનું નિવારણ ભૂખી સિંચાઈ ઓફિસ દ્વારા તમામ પ્રશ્નોનું નિવારણ કરવામાં આવે તો ડેમ ચાલુ કરવામાં આવે. મંડળીના સંચાલનમાં ખેડૂતોને કોઈ રસ નથી, જેનું કારણ એ જ છે જ્યારે જ્યારે ડેમ ચાલુ થાય ત્યારે એકર દીઠ એક પાણીના રૂપિયા 300 ભરવા હોવા છતાં પાણી સમયસર મળતો નથી. ઓફિસ પાસે તમામ ખેડૂતોની એક જ માંગ છે કે ડેમ ચાલુ થાય તો એક જ સાથે પાણી મૂકવામાં આવે અને પછી બીજી વખતે બાકી રહ્યા ગયા હોય ત્યાંથી ચાલુ કરવામાં આવે. ધોરિયા વહેંચણી પદ્ધતિમાં ખેડૂતોને કોઈ રસ નથી. આ મુદ્દાનું યોગ્ય નિવારણ થાય ત્યાં સુધી ડેમ ચાલુ કરવામાં આવે નહીં. જો તેમ કરવામાં મંડળી અને ઓફિસ દ્વારા આપ નિર્ણયમાં આનાકાની કરવામાં આવશે તો આગળ ઓફિસમાં જઈ અને ન્યાય મેળવવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશું એવું ખેડૂતો ચીમકી આપી રહ્યા છે.